ચીનના સ્પેસ મશીનને રવિવારે મોટી સફળતા મળી છે. 3 મેના રોજ લોન્ચ કરાયેલા ચાંગ ઈ 6 મૂન લેન્ડરે લગભગ એક મહિના પછી રવિવારે સવારે ચંદ્રના અંધકારવાળા ભાગ સફળ લેન્ડિંગ કર્યું હતું. ચીનના મૂન મિશન માટે આ લેન્ડિંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દ્વારા ચીન ચંદ્રના અંધકારવાળા ભાગમાંથી સેમ્પલ લાવનારો પહેલો દેશ બનવા માંગે છે. ચીનની સ્પેસ એજન્સીના જણાવ્યા અનુસાર ચાંગ ઈ 6 લેન્ડર ચંદ્રના દક્ષિણ ધ્રુવ એટકેન બેસિનમાં ઉતર્યું હતું. અહીંથી તે ચંદ્રની સપાટીના નમૂના એકત્ર કરવાનું શરૂ કરશે. મહત્વનું છે કે આ ચીનનું અત્યાર સુધીનું સૌથી મુશ્કેલ મૂન મિશન છે. જો કે આ પહેલા ચીનનું લેન્ડર પણ ચંદ્રની દૂરની બાજુએ ઉતર્યું હતું. ચીને પ્રથમ વખત 2019માં પોતાના ચાંગ ઈ 4 મિશન દ્વારા આવું કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.